સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો ત્રેસઠ, વિભાગ બીજો આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્યમાં આગળ સમજીએ. માનવીની ઉત્ક્રાંતિ પહેલા માનવ અને વાનર બંનેના પૂર્વજો આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવતા હતા. પછી માનવ અને વાનર આત્મતત્વના સાતમા રૂપાંતરણ સુધી પહોંચ્યા અને આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં બંનેના ફાટાઓ અલગ થયા. વાંદરાઓ, વાનરો આત્મતત્વના સાતમા રૂપાંતરણ સુધી જ પહોંચી શક્યા, પરંતુ માનવના પૂર્વજોની ઉત્ક્રાંતિ ચાલુ રહી. તેથી માનવ ઉત્ક્રાંતિ પામીને આત્મતત્વના આઠમા રૂપાંતરણ સુધી પહોંચી ગયો. પછી માનવીના કારણે ઉત્ક્રાંતિ પામેલા કૂતરા, ઘોડા વગેરે પશુ પ્રાણીઓ પણ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં પહોંચી શક્યા. જેમ કે એક વંડી દસ કે બાર ફૂટ ઊંચી છે. વંડી એટલે કમ્પાઉન્ડની ઊંચી દિવાલ. તે વંડીને એક બાજુ પંદર કે વીસ માણસો છે. તે બધા માણસોને વંડી ઓળંગીને બીજી બાજુ જવું છે. જો બધા માણસો પોતાની રીતે એકલા જ પ્રયત્નો કરતા રહે તો એક પણ માણસ વંડી ઓળંગી નહીં શકે. પરંતુ તે બધા માણસો સામૂહિક રીતે એકબીજાને સહકાર આપી કોઈ એક માણસને વંડીની ઊંચાઈ સુધી પહોંચાડી દે તો તે માણસ પછી બધા માણસોને ઉપરથી ખેંચીને વંડી ઉપર ચડાવી દે અને તે રીતે બધા માણસો એકબીજાની સહાયથી વંડીની બીજી બાજુ ઉતરી પણ શકે. એવું જ કંઈક આ ઉત્ક્રાંતિમાં બન્યું. આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાંથી સાતમા અને આઠમા રૂપાંતરણ સુધી માનવી પહોંચી શક્યો. પછી તેણે બીજા પશુ પ્રાણીને પોતાને અનુકૂળ બનાવવાની કોશિશ કરી. તેમાંથી જે જે પશુઓ અને પ્રાણીઓ માનવીને અનુકૂળ થઈ શક્યા તે ઉત્ક્રાંતિ પામી શક્યા અને આત્મતત્વના સાતમા રૂપાંતરણ સુધી પહોંચી શક્યા. બાકીના પશુ પ્રાણીઓ આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં જ રહી જવા પામ્યા. હવે મૂળ વાત પર આવીએ. મનુષ્યમાં બુદ્ધિ ખીલી શકે, વિચાર કરવાની શક્તિ આવે, મહાન શોધો કરી શકે, આવિષ્કારો કરી શકે, એટલું જ્ઞાન કઈ રીતે પ્રાપ્ત થઈ શક્યું હશે? તેના માટે તો અનેક વૈજ્ઞાનિકોએ અલગ અલગ અનેક થિયરીઓ આપી છે, પરંતુ હજુ સુધી મનુષ્યમાં વિચારશક્તિનો, બુદ્ધિનો વિકાસ કઈ રીતે થયો તેનું કારણ ચોક્કસ રીતે જાણી શકાયું નથી.
મોટાભાગના વૈજ્ઞાનિકો એવો તર્ક લગાવે છે કે વાનરોએ ચાર પગમાંથી આગળના બે પગનો હાથ તરીકે ઉપયોગ કર્યો, તેથી તેનામાં બુદ્ધિનો વિકાસ થયો. તે વાનરો બંને હાથથી સાધનો, હથિયારો વાપરતા થયા અને કઈ રીતે હથિયારો વાપરવા તેમજ કઈ રીતે હથિયારો બનાવવા તે બધા કાર્યો કરવા માટે બુદ્ધિ હોવી જોઈએ, વિચાર કરવાની ક્ષમતા હોવી જોઈએ. તેથી ધીમે ધીમે બૌદ્ધિક વિકાસ થતો ગયો અને પેઢી દર પેઢી માનવીની ઉત્ક્રાંતિ થતી ગઈ. માનવના અને વાનરના પૂર્વજો એક જ છે, પરંતુ વાનરો વાનર જ રહ્યા અને માનવ અત્યારનો માનવી બની શક્યો. જોકે આગળના પગનો હાથ તરીકે ઉપયોગ કરતા હોય તેવા બીજા પણ ઘણા નાના મોટા પ્રાણીઓ હોય છે, તો પછી તેની ઉત્ક્રાંતિ કેમ ન થઈ શકી? જેમ કે ઉંદર, ખિસકોલી અને તેના વર્ગના અમુક પ્રાણીઓ આગળના પગનો હાથ તરીકે ઉપયોગ કરી શકે છે અને કરતા જ આવ્યા છે, છતાં તે બધી પ્રજાતિ લાખો વર્ષોથી હજુ જેમની તેમ જ છે. તેમાંથી બીજા પ્રાણીની ઉત્ક્રાંતિ થઈ શકી, પરંતુ તેમાં પણ બુદ્ધિ કે જ્ઞાન કંઈ વધ્યું નથી, તેમજ તેના પોતાનામાં પણ ફેરફારો ન થઈ શક્યા. વાનરો પણ બંને હાથનો બહુ સારી રીતે ઉપયોગ કરી શકતા હતા અને કરી શકે છે, છતાં પણ ત્યાંને ત્યાં જ છે. તેથી પ્રાણી પોતાના આગળના પગનો હાથ તરીકે ઉપયોગ કરતા થયા તે જ્ઞાનની ઉત્ક્રાંતિ માટેનું એક સામાન્ય કારણ કહેવાય, પરંતુ તે કારણ પૂરતું નથી. જ્ઞાનના અવિરત અવતરણ માટે હજુ પણ કંઈક ખૂટે છે. કારણ કે તે બધા પ્રાણીઓમાં એટલું જ જ્ઞાન હતું કે તે આગળના પગનો હાથ તરીકે ઉપયોગ કરી શકે, કોઈ પણ ખાવાની ચીજ પકડી શકે અને ખાઈ શકે. તે જ્ઞાન પોતાનું સ્વતંત્ર જ્ઞાન ન હતું, કુદરતનું જ આપેલું જ્ઞાન હતું. પરંતુ માનવીમાં પોતાનું સ્વતંત્ર જ્ઞાન વિકસવા લાગ્યું. એમ સમજો કે જ્ઞાનનું અવતરણ થવા લાગ્યું. કઈ રીતે એ શક્ય બન્યું? વૈજ્ઞાનિકો પાસે તેનું રહસ્ય હજુ અકબંધ જ રહ્યું છે. માનવીની ઉત્ક્રાંતિનું રહસ્ય હજુ બીજે ક્યાંક છુપાયેલું છે. વાનરો આગળના પગનો હાથ તરીકે ઉપયોગ કરતા શીખ્યા તે કારણ અમુક અંશે સાચું જ છે, પરંતુ ફક્ત એટલું કારણ પૂરતું નથી. હાથનો ઉપયોગ કરવામાં, હથિયાર ચલાવવામાં, તેમ બધા કાર્યો કરવા માટે વિચારવું પડે. વિચારો કરવા માટે બુદ્ધિ જોઈએ અને બુદ્ધિ માટે તેના પૂરતું જ્ઞાન જોઈએ. તે રીતે જ્ઞાનની પ્રક્રિયા થવી જોઈએ.
જ્યાં સુધી જ્ઞાનની પ્રક્રિયા ન થાય ત્યાં સુધી આગળની ઉત્ક્રાંતિ ન થાય. એટલે કે તે યુગના પ્રાણી હાથ ચલાવવા માટે બુદ્ધિનો ઉપયોગ કરતા શીખ્યા, પરંતુ તે બુદ્ધિ માટે વધારે પ્રમાણમાં જ્ઞાન મળવું તો જોઈએ. વધારે જ્ઞાન પ્રાપ્ત ન થઈ શકે તો તેનું દિમાગ તર્ક, લોજિક, વિચાર, વિવેક વગેરે બુદ્ધિગમ્ય કાર્યો કરી ન શકે. દિમાગનો વધારે વિકાસ થઈ શકે તો વધારે જ્ઞાન ગ્રહણ થઈ શકે. અને વિશેષ બાબત એ છે કે જ્ઞાન આખી જિંદગી સતત મળતું રહેવું જોઈએ. જ્ઞાનનું અવતરણ થયા કરે તો સતત બુદ્ધિની પ્રક્રિયા થતી રહે, વિચાર પ્રક્રિયા થતી રહે અને બુદ્ધિગમ્ય કાર્યો થતા રહે. જો કે એ અલગ બાબત છે કે માણસ બાળપણમાં જેટલું જ્ઞાન ગ્રહણ કરે છે તેટલું જ્ઞાન આખી જિંદગી ગ્રહણ નથી કરી શકતો. જો તમારે ધન વાપરવું હોય તો તમારી પાસે ધન હોવું તો જોઈએ અને એવો કોઈ વેપાર, ઉદ્યોગ કે હુનર હોવો જોઈએ જેના દ્વારા ધન સંપત્તિ સતત વધ્યા કરે, તો તમે ધન વાપરી શકો, દાન કરીને સત્કર્મો કરી શકો. જો તમારી પાસે ધનની આવક માટેના સ્થાયી સ્ત્રોત ન હોય તો કે એવો કોઈ હુનર પણ ન હોય તો તમારી ઈચ્છા અને સારી ભાવના હોવા છતાં તમે દાન ધર્માદો ન કરી શકો અને તમારા પોતાના માટે પણ ખર્ચ ન કરી શકો. તે રીતે જ્ઞાનનો ઉપયોગ કરવા માટે જ્ઞાન પ્રાપ્ત થવું જોઈએ. જ્ઞાન સતત પ્રાપ્ત થતું રહેવું જોઈએ. અવિરત જ્ઞાનનો પ્રવાહ વહેતો રહેવો જોઈએ. પરંતુ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવતા પશુ પ્રાણીના શરીરની સંરચના પ્રમાણે એટલું જ્ઞાન તેને પ્રાપ્ત થઈ ન શકે. પુષ્કળ પ્રમાણમાં જ્ઞાન પ્રાપ્ત કરી શકે તે માટે કુદરતે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગના પ્રાણીઓ જે માનવીના પૂર્વજો હતા તેના શરીરની એનેટમીમાં ફેરફારો કર્યા. એન્જિનિયરિંગ ડિઝાઇનમાં એવા ધરખમ સુધારા વધારા કર્યા કે તેમાં અસ્ખલિત જ્ઞાન ગંગા વહેવા લાગી. તે અસ્ખલિત જ્ઞાનની ગંગાનું રહસ્ય માનવ શરીરમાં રહેલી કરોડરજ્જુમાં છુપાયેલું છે. ઊભી અને સીધી થયેલી કરોડરજ્જુ વર્ટિકલ સ્પાઇનલ કોર્ડમાં તે રહસ્ય છુપાયેલું છે, જેના વિશે આગળ સમજીશું. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્ય ચાલુ રહેશે.